હમણાં ચમ વિડીયો નહીં આવતો? કારણ કે મારી બેન બહાર ગઈ છે, અત્યારે કોઈ વિડીયો ઉતારવા વાળું નહીં. હું એકલી જ છું. મુનમાં મમ્મી બે જેટલો વિડીયો ઉતારીએ, કશું કોમ હોતું નહીં, ઘરનું પતાવીને પછી આરામ કરીએ. આડોરું હોતું નહીં, ફરવાય ચમ ન જઈએ, કોઈ હોતું જ નહીં ઘરમાં. મુનમાં મમ્મી બે ચોમાસાને ચોય બહાર નીકળતો નહીં, એટલે અત્યારે હાલ થોડાક વિડીયો ઓછા આવશે. મારા બુન આવશે એટલે મેં બહાર ફરવા જઈશું, એટલે વધારે આવશે. ગાઈસ, thank you મને સપોર્ટ કરવા માટે. મારા 49 સબસ્ક્રાઈબર થઈ ગયા છું. એક સબસ્ક્રાઈબર ખૂટે છે 50માં. અને દેખો, આજે નજારો જેવો મસ્ત છે. You guys, ફરી મને સપોર્ટ કરવા માટે. હજુ બીજો સપોર્ટ કરો, મારા બધા સબસ્ક્રાઈબર થાય. હો ગાઈસ, અત્યારે હાલ ઊંધી જેવું હતું અંધારેલું, નવો તડકો જેવું કાઢી દેખો. હાલ જ હજુ વાર જ નહીં થઈ. દેખો. વાસ ગાઈસ, દેખાય.